Swaminarayan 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 Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan.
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 Swaminarayan
Swaminarayan Swaminarayan.
Swaminarayan. Swaminarayan.
Swaminarayan Swaminarayan.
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 Swaminarayan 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 Swaminarayan.
Sahajanand Swami મહારાજની.
મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય, હરે કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી ગ્રંથમાં સાંખ્ય યોગી ભક્તોના નામ લેખા. એમાં પેલું નામ માચા ખાચરનું હતું. એમના જીવન પ્રસંગો આપણે કહ્યા. બીજું નામ એ સોમલા ખાચરનું લખ્યું છે. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું, સાંખ્ય યોગી માહી શિરોમણી, ભાવે નામ કહું તેના ભણી, મુખ્ય માચો સોમલો મુગત, સુરો માતરો અલૈયો ભક્ત. સ્વામીએ આ ભક્તોના વિશેષણમાં મુક્ત શબ્દ, ભક્ત શબ્દ વાપર્યો અને ખરેખર એમનું જીવન જોતા એવું લાગે કે એ મુક્ત હતા, એવા ભક્ત હતા. આ સોમલા ખાચર એ ગઢપુરથી થોડે દૂર બોટાદ ગામ, એ બોટાદ ગામના દરબાર હતા. મહારાજના ખૂબ કૃપાપાત્ર હતા આ સોમલા ખાચર. એક રેણીવાળા સુરવીર ભક્ત હતા. સંવત અઢારસો એકસઠમાં કારતક સુધી પૂનમનો સમયો મહારાજે કારિયાણી કર્યો. મહારાજ પહેલા વહેલા કારિયાણી પધાર્યા ત્યારે માચા ખાચરે એમના સગા સંબંધી મિત્રો એમને બોલાવેલા. એમાં સોમલા ખાચર પણ કારિયાણી આવેલા. ગઢપુરના એભલ ખાચર, કારિયાણીના માચા ખાચર, આ બોટાદના સોમલો ખાચર, આ બધા દરબારો એ ચોથી પેઢીએ એમના વડવા એક થાય ગોદડ ખાચર. બધા ચોથી પેઢીએ ભાઈઓ હતા. સોમલા ખાચરે કારિયાણીમાં મહારાજના દર્શન કર્યા અને મહારાજનો એમના હૃદયમાં નિશ્ચય થયેલો. મહારાજની આજ્ઞા પ્રમાણે વર્તવું એ સોમલા ખાચરનો જીવન મંત્ર હતો. મહારાજે સંવત અઢારસો ચોસઠમાં પત્ર લખ્યો, જે અઢાર ગ્રહસ્થોને પરમહંસ થવાની આજ્ઞા મહારાજે કરી. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં પણ લખ્યું કે માચા સુરા સોમલાય લૈયા, મોળું નાજા માતરા મામૈયા, અજા જીવા વીરદાસ વળી, લાદા કાળા કમળ શિમળી, એહ સર્વે તજી ઘર બાર, થાજો પરમહંસ નિરધાર. આમાં સોમલા ખાચરનું નામ આવ્યું. જો કે આપણે આગલા પ્રસંગમાં પણ આ કડી બોલ્યા હતા બધા ભક્તોના નામ, પણ આ ભક્તો એવા છે કે એના વારે વારે આપણે નામ લઈએ ને તો એ ભગવાનમાં હેત ઉભરાય અને આપણા અંતરના દોષો બળે એવા પુણ્યકારી પ્રાતઃ સ્મરણીય આ બધા ભક્તો છે. એમની કેવી નિષ્ઠા, એના કેવા સમર્પણ. મહારાજ એક પત્ર લખે અને સોમલા ખાચર એ નીકળી ગયેલા ભગવા કરી અને કાશીની યાત્રા કરવા માટે. જેતલપુરમાં રામદાસ સ્વામીને મળીને જવાનું હતું કાશીએ, પણ સ્વામીને મહારાજે કહી રાખેલું કે એમને કાશી નહીં જવા દેતા, ભુજ લઈને આવજો. સોનાની થાળીમાં ખાનારા આ સુખી માણસો એ મહારાજની આજ્ઞાથી ભગવા ગેરું રંગી અને ઉઘાડે પગે હાલતા થઈ જાય. બીજે દિવસે ભિક્ષા માગવાની, આ મહારાજની આજ્ઞામાં રહેવાનું એની કેવી દ્રઢતા હશે અને કેવા એ નિર્લેપ હશે, ક્યાંય જરા પણ બંધન એનું નહીં હોય ત્યારે આજ્ઞા પડી શકે. એ સોમલો ખાચર નીકળી ગયેલા, ભુજ આવ્યા. અત્યારની જેમ કઈ તાત્કાલિક ત્યાં બોટાદથી જેતલપુર ને જેતલપુરથી ભુજ પહોંચી જવાય એવું નહોતું. એ મહારાજ પાસે આવ્યા, મહારાજ બધાને ભેટા, ભગવાન ભેળા રહ્યા. દોઢ મહિના સુધી એ સાધુના વેશમાં આવી રીતે રહેલા. અને પાછી દોઢેક મહિના પછી મહારાજે આજ્ઞા કરી કે તમે પાછા ગૃહસ્થાશ્રમમાં જાઓ, અને ગૃહસ્થાશ્રમમાં પાછા ફેર્યા હતા. ત્યારથી એનો વેશ ગૃહસ્થનો હતો, પણ એ ત્યાગી, અંદરથી ત્યાગી થઈને રહ્યા હતા. આ બધા બ્રહ્મચર્ય પાળતા, મહારાજના થઈને રહ્યા હતા. મહારાજની આજ્ઞાથી એ પાછા ગૃહસ્થાશ્રમમાં ફેર્યા. આ સોમલા ખાચર એ વ્યવહારે ખૂબ સુખી હતા. ગામ ગરાસની જમીન પણ બહુ સારી હતી. એમને બે ગુણિયલ યુવાન દીકરાઓ હતા.
હવે કંઈક ભગવાનની ઈચ્છા, કાયમ એક સરખા દિવસો રહેતા નથી. આ લોક પણ નાશવંત છે અને આયુષ્યનું પણ કાંઈ નક્કી હોતું નથી. એ સોમલા ખાચરના બંને દીકરાઓ એ થોડા દિવસના અંતરે બંને દીકરાઓ અક્ષરવાસી થયા. ગ્રહસ્થ હોય, યુવાન ગુણિયલ દીકરાઓ હોય અને થોડા દિવસના અંતરે બંને દીકરાઓ મૃત્યુ પામે તો એ કેટલો મોટો આઘાત અને દુઃખ લાગે. સોમલા ખાચર ધીરજ રાખી અને ભગવાનની ઈચ્છામાં પોતાની ઈચ્છા ભેળવી. જરા પણ એની સત્સંગની મહારાજના નિશ્ચયમાં દ્રઢતામાં ફેરફાર ન થયો. દુઃખના સમયમાં ભગવાનની ભગવાનનો નિશ્ચય ભક્તિ એ થોડા વધે ઘટે નહીં તો એ સાચો નિશ્ચય કહેવાય. અને એવા ટાણે ભગવાનની નિષ્ઠાનો ખ્યાલ આવે. આ સોમલા ખાચર એમને જરા પણ નિષ્ઠામાં ઓટ આવી નહીં. એવી સમજણ કે દાસના દુશ્મન હરી કદી હોય નહીં, જે કરશે તે મમ હિતનું, તે ભરોસો જાય નહીં. નરસિંહ મહેતા જેવા ઉત્તમ કોટીના ભક્તો થયા. એમનો દીકરો જ્યારે મૃત્યુ પામ્યો ત્યારે નરસિંહ મહેતા કરતાલ લઈને કીર્તન કરતા હતા. કોઈકે આવીને કહ્યું કે તમારો યુવાન દીકરો મૃત્યુ પામ્યો અને તમે આ કરતાલ લઈને કીર્તન કરો છો. ત્યારે નરસિંહ મહેતાએ એવું કહ્યું કે મારી પાસે બે ઓપ્શન હતા, કાં તો હું કીર્તન કરું અને કાં રડું. મને એમ થયું રડવા કરતા હું ભગવાનનું કીર્તન કરું, એટલે કીર્તન કરું છું. વળી એ દીકરો ભગવાને આપ્યો હતો, એ ભગવાનની આપેલી થાપણ હતી. કોઈ આપણે ત્યાં થાપણ મૂકી જાય અને એ પાછી માગે અને પાછી લઈ લે, ત્યારે જો દેવામાં ખચકચાટ થાય, દુખી થવાય તો એ બરોબર નહીં. એમ એ ભગવાનની આપેલી થાપણ હતી અને ભગવાને પાછી માગી, ઠાકોરજીએ એમને બોલાવી લીધા, તો એમાં મારે દુખી થવાનું ન હોય.
આવા આ ભક્તોની સમજણ. સોમલા ખાચર પણ આવી સમજણવાળા હતા. એના બે દીકરાઓ મૃત્યુ પામ્યા એટલે પોતે સંસાર વ્યવહારની રીતે ઘણા જ મુશ્કેલીમાં મુકાઈ ગયા, પણ છતાંય સત્સંગના દ્રઢ જ્ઞાન બળથી ધીરજ ધારણ કરી એકદમ નિશ્ચલ બુદ્ધિ રાખી અને દીકરાઓનો શોક ન કર્યો. એટલું જ નહીં, પણ એ વિશેષ ભગવાનનું ભજન કરવા માંડ્યા. એમણે એ દુઃખ, શોક, ગીતાજીમાં ભગવાને વિષાદ યોગ કીધો છે. દુઃખને તો કઈ યોગ કહેવાય, પણ એ દુઃખમાં પણ, એ દુઃખના સમયમાં પણ ભગવાનમાં પ્રીતિ વધારે, એ દુઃખ ભગવાનમાં જોડનારું થાય તો એ વિષાદ યોગ કહેવાય. આ સોમલા ખાચર એમણે આ સમયને અનુકૂળતા સમજી અને ભગવાનમાં વિશેષ જોડાણા. સોમલા ખાચરે પોતાનો બધો જે ગરાસની જમીન હતી, સંપત્તિ હતી, એ મહારાજને અર્પણ કરી દીધી કે હવે મારે કોને માટે છે? જો કે એના હૃદયમાં સર્વસ્વ મહારાજ જ હતા, છતાં પણ એક ગ્રહસ્થ હોય તો ભગવાનની આજ્ઞા પ્રમાણે પોષ્ય વર્ગનું પોષણ કરવું જોઈએ, એમની ફરજ કહેવાય. બંને દીકરાઓ એ ભગવાનના ધામમાં ગયા. સોમલા ખાચરે પોતાની બધી સંપત્તિ, એમના ગરાસની જેટલી જમીન હતી એ મહારાજને અર્પણ કરી દીધી અને ઘર બહારનો સદાને માટે મોહ મમત્વ છોડી અને પોતાનું જીવન પણ મહારાજની સેવામાં અર્પણ કર્યું અને મહારાજની અખંડ સેવામાં રહેતા અને મહારાજનું ભજન કરતા. એટલે આપણે સર્વમંગલ સ્તોત્રનો પાઠ કરીએ, એમાં એક મંત્ર આવે છે કે સોમ સુરાદિ પાર્ષદાય નમઃ. કે સોમલા ખાચર, સુરા ખાચર વગેરે જેમના પાર્ષદો છે એવા ભગવાનને હું નમસ્કાર કરું છું. સુરા ખાચર મહારાજના પાર્ષદ તરીકે રહી અને મહારાજની સેવામાં કાયમને માટે રહેતા.
બીજો મંત્ર છે સોમ વર્મોદ્ધૃત છત્રાય નમઃ. એ સોમલા ખાચર અંગરક્ષક હતા મહારાજના, એટલે સોમ વર્મા કીધા અને છત્ર મહારાજનું ધારણ કરતા. આ પ્રસંગને સદગુરુ માધવદાસ સ્વામીએ, મહારાજ વખતના એ સંત હતા, એમણે હરિકૃષ્ણ ચરિત્રામૃત સાગરમાં એકાણુંમાં અધ્યાયમાં ટૂંકમાં વાત લખી છે. મોટા ભક્ત ભગવાન તણા, અચળમતી મહાધીર ઘણા, બળિયા બોટાદ ગામના એહ, કહીએ સોમલો ખાચર દેહ. મોટા ભક્ત સોમલા ખાચર માટે સ્વામીએ શબ્દ વાપર્યો, મોટા ભક્ત ભગવાનના, અચળમતી. એમના બે યુવાન દીકરા થોડા સમયમાં, થોડા દિવસમાં મૃત્યુ પામે, છતાંય એની મતિમાં, બુદ્ધિમાં, નિશ્ચયમાં, નિષ્ઠામાં જરાય ફેર પડ્યો નહીં. રતિવા ભક્તિ સરસ થઈ. એવા દુઃખમાં પણ ધીરજ રાખી, એટલે મહાધીર ઘણા એવું સ્વામીએ વિશેષણ આ સોમલા ખાચર માટે વાપર્યા. જુવાન પુત્ર તે બે મરી ગયા, પણ શોક વિના સુરા રહ્યા. રાજગરાસ પોતાનો દેહ, કર્યો સ્વામીને અર્પણ એહ. આવી બેઠા મહારાજની પાસ, સુખે ભજાય ખંડય વિનાશ. પછી તો મહારાજ પાસે સેવામાં રહ્યા, અખંડ પાર્ષદ તરીકે અખંડ મહારાજની સેવામાં સોમલો ખાચર રહ્યા. વાલા ભક્તજનો, આવા ઉત્તમ કોટીના ભક્ત, એમનો આ પ્રસંગ, એને આપણે જ્યારે જીવનમાં કાંઈ સુખ દુઃખનો પ્રસંગ આવે ત્યારે આ ભક્તની સમજણને આપણે યાદ કરીએ, આ પ્રસંગને યાદ કરીએ તો ધીરજ મળે અને મહારાજની ભક્તિમાં ઓટ ન આવે એવો આ સોમલા ખાચરનો બહુ દિવ્ય અને ભવ્ય પ્રસંગ છે. એવા ઉત્તમ કોટીના ભક્ત આ સોમલા ખાચર હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.